અને ભાગની વાહન પણ આવે પરંતુ રાજકોટના ભાજપના શાસકો સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં પોતાનો માભો જમાવવા માટે એક નાનામાં નાનો શાસક પક્ષનો દંડક એને ગાડીઓ ફરવા આપે છે ઇનોવા જેવી મોટી મોંઘી ગાડીઓ આપે છે સાયરન માથે મૂકે છે એટલે ઉકારા કરી આખો રાજકોટમાં અને ગુજરાતમાં ચારે તરફ ફરી અને પોતાની વાહ વાહ મેળવાના સમાજમાં પોતાનું નાહુ થાય શું એ બતાવવા માટે ફરી રહ્યા છે એ હકીકતમાં ખોટી વાત છે ન ફરવું જોઈએ